જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છીએ ને. આપણે જો અહીંયા બધે ખડ ઉગી ગયો છે. તમારે કેવો ઉગી ગયો છે જ્યાં કોમેન્ટ કરીને બતાવજો ખડ. જો કે આપણે તો જોરદાર હવે ધીરે ધીરે ઉગવા માંડ્યું છે, ચારે બાજુ ઉગી ગયું છે હવે. અને મેદાનમાં જ્યાં હરિયાળી આવી ગઈ. ખાલી ચાર જ દિવસ થયા છે વરસાદને. કેમ કે સિઝનનો વરસાદ આવે ને એટલે એ ખડ બધું ઉગી જ જાય. કે એની પહેલાં થઈ ગયો, વધારે પાણી કાઢી ગયો તો ત્યારે નહોતો ઉગ્યો ડૂચો, અત્યારે ઉગી ગયો. કેમ કે સિઝન હતી એને ખબર હોય. કેમ કે આ ડૂચો છે ને એટલું પણ જાણીએ છીએ કે સિઝન વગર ન થવાય. અને આ જે વરસાદ થયો એમાં બધે ડૂચો ઉગવા માંડ્યો. એટલો વરસાદે નથી થયો, ખાડોય નથી ભાઈ ક્યાંય ભરાય એટલો, પણ છતાંય ઉગી ગયો. અને મહિના પહેલાં આપણે વરસાદ થયો હતો ત્યારે આટલો ડૂચો ના ઉગ્યો. ડૂચો આટલો હું ક્યાંય ઉગ્યો જ નથી, ક્યાંક ક્યાંક કુવાડિયા ઉગ્યા હતા, બાકી લગભગ જગ્યાએ નથી ઉગ્યા. તો અત્યારે જ બે હું બધી ચક્કર મારીને હાલી નીકળી છે હવે. ને પાડો આપણો નાગરાજ મિસિંગ થઈ ગયો છે ભાઈ, ભાગી ગયા છે. કેમ કે સવારે છૂટો કરી નાખ્યો હતો પણ દેખાણો નથી હજી. ભૂતળો તો આ રહ્યો, પણ નાગરાજ નથી દેખાતો. આ ઘેરામાં ક્યાંય છે નહીં. ગોઈતો પાછો આવે બાવેડામાં ને હશે તો નીકળી આવશે. તો હમણાં ભેહું ભેગો, નકર પછી વાડીમાં તો જોઈ આવ્યા ક્યાંય જડ્યો નથી ઓલી બાજુ. એના કારણે એને ભાઈ દેવો પડે. પાડો મને એ ગમે બહુ, દેવાનું મન નથી, પણ છતાં શું કરે, આવો હરાડો થઈ જાય ને પછી એને કાઢવો જ પડે, તો એ સીધો રહીએ. તો અત્યારે છે ને આપણી ભેહું બધી પાણી પીને ઘરે જાય છે. નાગરાજ આપણો અહીંયા મળી ગયો ખાડામાં. કેમ કે ખાડામાં ઘરે રહી ગયો તો વાહે નીકળી ગયો હે, ધરાઈને આવ્યો છે તો ખાડામાં બેઠો હતો. ખાડામાં પાછા બીજા બે ત્રણ એડા થઈ ગયા છે હમણાં. એક હમણાં બે વિયાણી એ આપણી અંદર છે, અહીંયા બેઠી છે. અને બીજી આપણી મોટી ભીલી, એને બે ત્રણ પાડેડા હોય. ભેહું નીકળી જાય ને ધરાઈ રહે ને ઘરે ખાઈ પીને ધરાઈને પાછા આવીને ખાડામાં બેસી જાય. અત્યારે હવે તો એને હે ને બધીને આપણે ભેગા લઈ લેવા, ના પાડેડાને ખાલી ઘરે રાખવાના છે, બાકી બીજા બધાને લઈ લેવાના. મોટી ભીલીને, વિયાણી ભેં એને બધા કાયમી હવે ચરવા ભેગા લેવાના. કેમ કે માલ ઓછો થઈ જાય ને ખબર પડી જાય સીધી. નાગરાજ હતો ને એટલે દેખાઈ ગયો. અત્યારે આગળ જાય છે. હવે આને ઘરે લઈને બાંધી દેવાનું પાડાને, નકર ભરી ભાગી જાય. તો આપણી ભેહું ગાયું બધી ઘરે આવી ગઈ.
મોટી ભેહું બધી ઊભી રહી ગઈ ને બાકી પાકડા બધા ગાભણા ખાય છે. અને અમારે બેને હક ન થાય મારી દીકરીને, સીધી રોડે જ ભાગે. કૃષ્ણાના રતન આપણી ગુંદા પાકી ગયા એટલે ગુંદા ખાઈને આવી ગઈ. અને આપણે એને ખંજર કરવાનો શોખ એવા એ પછી ખંજરની હવાણી આપણી રતન એવી છે. જો ઓલીને ખાર થાય, આને ખાર થાય. બેની જોડી છે. આ જો કે બે વર્ષની થવા આવી છે ને આના શિંગડા આજે એટલા એટલા થયા, બે ઇંચ એટલા, અને આ દોઢ વર્ષની થઈ. વઢિયાર ગીરનો ફેર પડે ભાઈ. કેમ ખંજવાળ કરવા ઊભી રહી ગઈ. આને આપણે ગમે એવીમાં આપણે મારી લો ને, આપણે ગમે ઝાપટ મારો, ગમે કરો, લાકડી મારી લ્યો, પાંચ મિનિટમાં બધું ભૂલાઈ જાય. હમણાં કયું ને હેરાન કરે છે બી તને તન ગાયું એટલે તને એ બધું હેરાડી થઈ ગઈ છે. એ આના ભેગી રહી રહી એટલે આ ભાગે સીધી. અત્યારે બધી જાવ ઊભી આરામથી, અડધી ઓલી બાજુ ચરે છે અને અડધી ઊભી રહી ગઈ. અડધો શું છે કે ધરાણા છે ને એટલે બેસી ગયા. સવારમાં વહેલા જ નીકળી જાય, કુકોન ખાઈ લીધો હોય નિરણને એટલે બેસી જવાનું. આપણી ગાયો અને પાડેડા બધા ખાય છે ભૂકો, બધાને ખાવા દીધો એને. મિની ગેંગમાં રખણી રીએ નહીં ઘડીકમાં. જો ઉડે આવડી સીડીઓને દેખાય જ નહીં. હજી ઊંચી બાંધી તોય કે ઠેકડો મારીને કરી જાય. અને ઊંચી જ બાંધવી જોઈએ. મામા ભણે છે બે, આ ભણે જ છે ને મામો જ્યો એને બાંધતો રહેવા દેવો પડે, નકર ધાવી જાય. આખો દી ધાવ્યા રાખેલા પછી ગાય પડી ગઈ બીમાર. નાગલો આપણો બેઠો છે આરામથી, એની માને એને જાય ચરવા જવાનું છે જ નહીં. હાવ નીકળ, ખાતી જ નથી, આખો દી માથે ને માથે ઊભી રહી. હું નીકળી જાય તો ખાડામાં બે ભાગી જાય, આવશે નહીં.
અત્યારે બીજી બધી ચરે છે આરામથી. જો દાંડર બધીને ભાવશે, કેમ કે આજ નિરણ નથી નાખી એક એને. તો અત્યારે બધી જો ખાય છે આરામથી. કૃષ્ણાને બધાને જો દાંડર ભાવી. હવે ઓલાને તો જેલમાં જ રાખવાનો છે નાગરાજને. હવે છોડો પાંચ મિનિટમાં પાછો ભાગી ગયો, પાછો પકડીને બાંધી દીધો. એમને એમ ખીલે ઊભો રહે ને ભૂખો રહે ને તો ખબર પડે એને કે ભગાય નહીં. તો અત્યારે છે ને આપણી બેહોને હવે પલરી ગયા ને તે પછી ધાણા ભૂકો ભાવ્યો છે. અત્યાર સુધી ખાતી નથી એક, હવે ખાવા માંડી છે. કેમ કે આજે નીણ નથી નાખીને એટલે ભૂખ લાગી ગઈ, બધીને ખાવું પડે. પાડાને જે ભાવ્યું હવે હવે જો ઓલી હમણાં ધીરે ધીરે બધી આવવા માંડશે અહીંયા ઢગલામાં ખાવા, જેને ભાવશે એ ખાહે. કેમ કે ધાણા ભૂકો જ બહુ નથી પલરો. આ તો હું દાંડર વધારે નાખી દીધી ને એટલે પછી ખાતી નથી એના હિસાબે. ઓલી બાજુ રાજની ભાવા માંડ્યો બધું. અડધો ઘેરો આપણો ઉમાં ઊભો છે. હજી હજી બે ફરાર થઈ ગઈ છે ને એને હવે આપણે આમ ગોતવા જવી જોઈએ, ક્યાં નીકળે કાંઈ નક્કી ના હોય. આમાં જો બધા ડૂચો થવા માંડ્યો પણ ધીરે ધીરે થાય. હવે એક વર્ષ તો પાછો થયો ને એટલો એટલો થઈ જાય ને એટલે એને ડૂચો ગાય વધ કરી જાય. એમ કે શું છે કે તડકો દેહ ને હરખેથી તો ગયો ડૂચો બધું પાણીમાં હાવ. કેમ કે પાણી વગર તો થવાનું નહીં, મરી જાય ડૂચો. તો અત્યારે છે ને આપણે સાંજનો ટાઈમ થઈ ગયો છે ને એટલે ભેહું બાંધવાનો ટાઈમ થઈ ગયો છે. અને અત્યારે છેટ આવી છે એક આ અને એક આ, બે પાડિયું. એમાંથી આપણે છે ને આને આપણે સેલ કરી દેવી છે. હવે હવે આપણે ધોળામ છે નહીં, કેમ કે કાયમી નીકળી જાય. હવે ચોમાસું આવશે ને એટલે એવી હેરાન કરે પછી. હે રાજભાઈ આવી ગયા આપણા, એનું કારણ છે થેલી દેખે. અને બાકીની તો અડધી છે ને જેમ નીકળી ગઈ છે. એ બધા નદીમાં ચરવા વહી જાય. પાડેડા વેચવા ના પડે, હરાડા થાય ને એના હિસાબે છે ને કંટાળીને વેચવા પડે. કયું હું કલાક એક આમાં બધે આખા જંગલમાં ચક્કર મારી લીધી ના જડે. અત્યારે એની રીતે આવ્યા છે, કઈ બાજુ નીકળી જાય છે ને એ કાંઈ ખબર નથી પડતી. પછી આને વેચીને તો શું કરીએ હવે? ચોમાસે જો આમાં નદીમાં પાણી ભરાઈ જાય એટલે સામે પુલિયો છે અહીંયાથી એક ટપી શકાય. આમાં તો ગરવા પણ નમરે કે ગરી ગયો માલ એટલે ગોતવો અઘરો એને. આપણે રાધાને જો અહીંયા ચરવા આવી ગઈ, રાજભાઈ જો જાય ચમક્યો. બાકી વાછડો હે, વાછડી ન આવી, કર્મની કઠણાઈ હતી આપણી. હજી આવ્યું ઈ ને ત્યાં જો એને હાંકવા આવ્યા. હાલ રાધા હાલ, બે નીકળી ગઈ. ને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ બધા.